બધા દલાલો અને હવે રાજકારણમાં દલાલ બધા થઈ ગયા છે. દલાલી કરી અધિકારીઓ જોડે ઓળખાણ રાખવાની. ભાજપનો હોદ્દેદાર છું, ભાજપનો કાર્યકર છું, નેતા છું, એટલે અધિકારીએ ફટાફટ કામ કરી આપે.
અત્યાર સુધી આપણે કહેતા હતા કે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરી લેવાથી બધા જ કામો થઈ જતા હશે, પણ હા, આવું ભારતીય જનતા પાર્ટીના એક દિગ્ગજ નેતાએ કહી દીધું છે કે ભાઈ, ભારતીય જનતા પાર્ટીની અંદર ઘણા બધા દલાલો છે કે જે દલાલોનું કામ કરે છે, જે ખેસ પહેરી અને બધું જ કામ કરી લે છે. કડીના ડરણ ગામે નવા મકાનના લોકાર્પણ પ્રસંગે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કહ્યું, હવે રાજકારણમાં દલાલો વધી ગયા છે, દલાલી કરી અધિકારીઓ સાથે ઓળખાણ કરી લેવાની. ભાજપનો હોદ્દેદાર છું, ભાજપનો કાર્યકર્તા છું, નેતા છું, એટલે અધિકારી ફફડાટ કામ કરી આપે. એટલે ભાજપ સરકારે બહુ મોટા સુખી કર્યા છે. દલાલી કરતા કરતા અત્યારે બહુ મોટા સુખી થઈ ગયા છે. એટલે આ બધા ભગવાનના આશીર્વાદ છે, ઉમિયા માતાજીના આશીર્વાદ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. કડી તાલુકાના ડરણ ગામે દામોદર જીવરામ પટેલ નૂતન વિદ્યાલયના અમૃત મહોત્સવ અને નવા મકાનના લોકાર્પણ પ્રસંગે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું હતું. ઓગણીસો ને સુડતાલીસમાં સ્થાપિત આ શાળાના નવા મકાનનું એક નિર્માણ દોઢ કરોડના ખર્ચે કરવામાં આવ્યું છે. શાળાના એંસી વર્ષ પૂર્ણ થતાના પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં નીતિન પટેલે જણાવ્યું, છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષમાં પાટીદાર સમાજમાં આર્થિક સમૃદ્ધિ આવી છે. કડી વિસ્તારમાં જમીનોની કિંમત તો એક કરોડથી પાંચ કરોડ સુધી પહોંચી છે, જેના કારણે અમદાવાદના બિલ્ડરો પણ આ વિસ્તાર તરફ આકર્ષ્યા છે. ભાજપમાં છું એમ કહો એટલે અધિકારીઓ કામ કરી આપે છે. વધુમાં જણાવ્યું હતું કે અત્યારે ગામડામાં કોઈ સામાન્ય રહ્યું નથી. અહીં બેઠેલા જે પણ વ્યક્તિ જોડે પાંચ વીઘા જમીન હોય તો દસથી પંદર કરોડના આસામી કહેવાય છે. પહેલા મહેનત કરીને આપવું પડતું હતું, અત્યારે ભગવાને આવું ગોઠવ્યું છે, બધું જ ઓટોમેટિક વધી ગયું છે. હું આ બધા બિલ્ડરો અને દલાલોને ઓળખું છું. જમીનોના દલાલો મોટરસાયકલ લઈને ફરે છે, પાનના ગલ્લા ઉપર, મેઢા ચોકડી હોય, અમારા કડીનો કરણનગર રોડ હોય, બધા દલાલો હવે તો રાજકારણમાં પણ દલાલો થઈ ગયા છે. દલાલી કરીને અધિકારીઓ સાથે ઓળખાણ કરી લેવાની. ભારતીય જનતા પાર્ટીમાં હોદ્દેદાર છું, ભાજપનો કાર્યકર્તા છું, નેતા છું, એટલે અધિકારી ફટાફટ કામ કરી આપે છે. ભાજપ સરકારે બહુ મોટા સુખી કર્યા છે, દલાલી કરતા કરતા અત્યારે બહુ મોટા સુખી થઈ ગયા છે. એટલે આ બધું ભગવાનના આશીર્વાદ છે, ઉમિયા માતાજીના આશીર્વાદ છે. પેલા નીતિન પટેલની પ્રતિક્રિયા સાંભળો કે જેની ઉપર દલાલો પર એ આરોપ નાખ્યા છે.
બધા દલાલો અને હવે રાજકારણમાં દલાલ બધા થઈ ગયા છે. દલાલી કરી અધિકારીઓ જોડે ઓળખાણ રાખવાની. ભાજપનો હોદ્દેદાર છું, ભાજપનો કાર્યકર છું, નેતા છું, એટલે અધિકારીએ ફટાફટ કામ કરી આપે. આ ભાજપ સરકારે બધાને બહુ મોટા સુખી કર્યા અને દલાલી કરતા કરતા આજે બધા કરોડપતિ થઈ ગયા, બધા દલાલો. અને હવે રાજકારણમાં દલાલ બધા થઈ ગયા છે. દલાલી કરી અધિકારીઓ જોડે ઓળખાણ રાખવાની. ભાજપનો હોદ્દેદાર છું, ભાજપનો કાર્યકર છું, નેતા છું, એટલે અધિકારીએ ફટાફટ કામ કરી આપે. આ ભાજપ સરકારે બધાને બહુ મોટા સુખી કર્યા અને દલાલી કરતા કરતા આજે બધા કરોડપતિ થઈ ગયા.
સાથે સાથે ટકાવારી વધારતા વિદ્યાર્થીઓને એડમિશન ન મળતું હોય એટલે અનામત આંદોલન થયું, જેને સરકાર સમજીને મેડિફિસ્ટો વધારી દીધી હતી અને હાલમાં ચારિત્રની ખૂબ તકલીફ છે અને જેમાં નેવું ટકા લોકો લાલચુ હોય છે. ગામડાઓમાં સ્કૂલો ચલાવવી અઘરી છે, પરંતુ શિક્ષણ વિના નહીં ચાલે. છોકરીઓ કેટલીક જમીન છે એવું નહીં પૂછે. ભારતના નાણામંત્રી બજેટ રજૂ કર્યું, જેમાં મેડિકલ કોલેજોની દસ હજાર સીટો દર વર્ષે વધશે. અનામત આંદોલન કેમ થયું? નેવું, બાણું, પંચાણું ટકા લાવતા બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓને એડમિશન નહોતું મળતું, એટલે વિદ્યાર્થી અને વાલીઓમાં અસંતોષ હતો, એના કારણે આંદોલન થયું હતું. નરેન્દ્રભાઈ મોદી સરકારે મેડિકલની બેઠકો વધારી એટલે વિદ્યાર્થીઓને હવે વિદેશમાં અભ્યાસ કરવા માટે નહીં જવું પડે તેવું પણ નીતિન પટેલે જણાવ્યું હતું. સાથે સાથે આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો અને દેશભક્તિના ગીતો રજૂ કર્યા હતા. શેઠ દિલીપભાઈ પટેલ વામજ ગામે નિર્માણ પામનાર ભાગ્યોદય મેડિકલની માહિતી આપી હતી અને સંસ્થાના હોદ્દેદારોએ દાતાનું સન્માન કર્યું હતું. હાલમાં શાળાના ધોરણમાં એકથી બાર સુધીના વિદ્યાર્થીઓ અભ્યાસ પણ કરી રહ્યા છે. હવે નીતિન પટેલની જે પ્રતિક્રિયા આવી છે તે ભારતીય જનતા પાર્ટીમાં રહેલા એ નેતાઓને કોને ટાંકીને કોના પર કટાક્ષ કર્યા છે તો ખબર નથી, પરંતુ આ વિડીયો સામે આવતાની સાથે જ ભારતીય જનતા પાર્ટીનો અંદરો અંદરનો વિખવાદ વધુ એકવાર સામે આવ્યો છે. પરંતુ તમારું શું કહેવું છે નીતિન પટેલની આ પ્રતિક્રિયા પર, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જો તમે અમારી ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. નમસ્કાર.